ટેટ ટાટ ઉમેદવારોના ગાંધીનગરમાં ધામા. મોટી સંખ્યામાં ભાવિ શિક્ષકો ગાંધીનગર ઉમટ્યા છે. આજે શિક્ષક દિનના દિવસે ભાવિ શિક્ષકો રસ્તા પર આવ્યા છે. ચ-3થી ધ-3ના રસ્તા પર ટેટ ટાટ ઉમેદવારો ધરણા પર બેઠા છે. પોલીસે એક રસ્તો બંધ કરાવ્યો છે. શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ટેટ ટાટ ઉમેદવારો મેદાને, ગાંધીનગરમાં ધામા. મોટી સંખ્યામાં ભાવિ શિક્ષકો આવી ગયા છે. ગાંધીનગર ખાતે આજે શિક્ષક દિનના દિવસે ભાવિ શિક્ષકો રસ્તા પર આવ્યા છે. ચ-3થી ઘ-3ના રસ્તા પર ટેટ ટાટ ઉમેદવારો ધરણા પર બેઠા છે. હજુ સુધી હાથમાં પોસ્ટર સાથે, બેનર સાથે ઉમેદવારો આવી ગયા છે. ભાવિ શિક્ષકો આવ્યા છે રસ્તા પર. ચ-3થી ઘ-3ના રસ્તા પર ટેટ ટાટ ઉમેદવારો ધરણા પર બેઠા છે. પોલીસે એક રસ્તો બંધ કરાવ્યો છે. શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે.
અમારી એક જ માંગણી છે કે 1થી 12 ધોરણની કાયમી શિક્ષકો માટેની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો ભરતીનું. 24,500, અમારે 78,000 પાસ ઉમેદવારો છે, એમાંથી જેટલી ભરતી કરશે એવા 24,000 શિક્ષકોને આ લાગુ પડશે. છેલ્લા દોઢ વર્ષથી અમે કાયમી શિક્ષકોની ભરતી માટે આવેદનો આપી છે, રજૂઆત કરી છે, આંદોલન કરી છે. છેલ્લા દોઢ વર્ષથી શિક્ષણ મંત્રી અને શિક્ષણ સચિવ અમારી સાથે રમત રમતા હતા, ભરતી આવવાની છે, આવવાની છે, એ આઈ, એ આઈ. એવી રીતે છેલ્લા દોઢ વર્ષથી શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ અમારી સાથે રમત રમે છે. અને નવાઈની વાત તો એ છે કે હવે મુખ્યમંત્રી અમારી સાથે રમત રમી ગયા. મુખ્યમંત્રીએ ભરતીની જાહેરાત કરી હતી, પરંતુ જ્યારે ભરતીની જાહેરાત કરી હતી કે અમે ભરતી કરીશું, ભરતી તો દૂરની વાત છે, ભરતીનું નોટિફિકેશન અમે જાહેર કરેલ નથી. મુખ્યમંત્રીને શરમ આવી જોઈએ. તમે કોઈ દારૂ પીધા છડકછાપ વ્યક્તિ નથી, તમે મુખ્યમંત્રી છો. તમે જો તમારા વચનનું પાલન ના કરી શકતા હોય તો તમે નમાલી વ્યક્તિ કહેવાય. તમારામાં વેદ નથી. જ્યારે તમે છોકરીઓને રોડ ઉપર ધસાડવામાં આવે છે ત્યારે તમારો પાવર તમે બતાવો છો, છોકરીઓને ધસાડવામાં, એને ડિટેઇન કરવામાં તમે તમારો પાવર બતાવો છો, તો કાયમી શિક્ષકની ભરતી માટે તમે તમારો પાવર કેમ નથી બતાવતા? જ્યારે કાયમી શિક્ષકની ભરતીની વાત આવે છે ત્યારે તમારો પાવર ક્યાં જાય છે? આમ તો તમે મોટી મોટી વાતો કરતા હોય છો, પણ જ્યારે કાયમી શિક્ષકની ભરતીની વાત આવે છે ત્યારે ભાજપ સરકાર પાર્ટી નમાલી થઈ જાય છે, નાકાન વગરની નકટી થઈ જાય છે. અમારી એક જ માંગ છે કે 1થી 12 ધોરણમાં કાયમી શિક્ષકની ભરતી માટેનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો અને અમારા સપનાઓ સાથે રમત રમવાનું બંધ કરો, ભરતીના નામે વાયદા કરવાનું બંધ કરો, ભરતીના નામે પોલિટિક્સ કરવાનું અમારી સાથે બંધ કરો, અમારો માનસિક બળાત્કાર કરવાનું બંધ કરો અને કાયમી શિક્ષકની ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો. આંદોલન ચાલુ રહેશે ને ઉગ્ર આંદોલન થશે, અમે ગાંધીનગર નહીં છોડીએ.